પ્રદેશ યુવા અધ્યક્ષ અને સાંસદ સહિતનાઓની ઉપસ્થિતિમાં પ્રબુદ્ધ નાગરિક સંમેલન યોજાયું. બહોળી સંખ્યામાં ભાજપના કાર્યકરો, હોદ્દેદારો અને શહેરના શ્રેષ્ઠીઓ ઉપસ્થિત રહ્યા. ગીર સોમનાથ જિલ્લા મથક વેરાવળના કોમ્યુનિટી હોલ ખાતે પ્રદેશ ભાજપ યુવા અધ્યક્ષ Prashant Korat અને સાંસદ Rajesh Chudasama ની ઉપસ્થિતિમાં પ્રબુદ્ધ નાગરિક સંમેલનનું આયોજન કરવામાં આવ્યું. આ તકે ભાજપના કાર્યકરો, હોદ્દેદારો અને સમાજના શ્રેષ્ઠીઓ ઉપસ્થિત રહ્યા. સત્તર સપ્ટેમ્બરથી બે ઓક્ટોબર સુધી વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના જન્મદિવસથી મહાત્મા ગાંધી જયંતિની ઉજવણીના ભાગરૂપે સેવા પખવાડિયાની ઉજવણી થનાર છે. જે સંદર્ભે ગીર સોમનાથ જિલ્લામાં પ્રબુદ્ધ નાગરિક સંમેલનનું આયોજન કરવામાં આવ્યું, જે અંતર્ગત વિકસિત ભારત અને વડાપ્રધાન દ્વારા કરવામાં આવેલા કામોની ચર્ચા કરવામાં આવી. આ ઉપરાંત વિવિધ યોજનાઓની ચર્ચાઓ કરવામાં આવી.
દેશના પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદીજીનો જન્મદિવસ સત્તર સપ્ટેમ્બર અને બીજી ઓક્ટોબર માન્ય મહાત્મા ગાંધીજીનો જન્મદિવસ. સતત પંદર દિવસ સુધી ભારતીય જનતા પાર્ટી દ્વારા સેવા પખવાડા અંતર્ગત વિવિધ સેવાકીય કાર્યક્રમોનું આયોજન કરવામાં આવે છે. ત્યારે આ કાર્યક્રમો અંતર્ગત આજે ગીર સોમનાથ જિલ્લાની અંદર પ્રબુદ્ધ નાગરિક સંમેલનનું આયોજન કરવામાં આવ્યું, જેની અંદર દેશના યશસ્વી પ્રધાનમંત્રી દ્વારા આત્મનિર્ભર ભારત, વિકસિત ભારત, એમને જે કરેલા કામો છે એ વિષય ઉપર વાત કરવાની હતી. સાથે સામે સાથે જ્યારે પ્રધાનમંત્રીશ્રીનો જન્મદિવસ હોય ત્યારે એમને જે પ્રજાના લોકોના સેવા માટેના કામો એના માટેની વાત કરવાની હતી. એમના નેતૃત્વમાં જે સરકારની યોજનાઓ બની છે એમના વિશે વાત કરવાની હતી. સાથે સાથે માન્ય પ્રધાનમંત્રી શ્રીનું જીવન આ દેશના લોકો માટે સમર્પિત છે, ત્યારે એમની જીવન ચરિત્ર, એમનું કર્તૃત્વ, એમની કાર્યશૈલી એ વિષય ઉપર આજે લોકો સમક્ષ વાત કરવાની હતી. આજે ગીર સોમનાથ જિલ્લાની અંદર વિવિધ સમાજના લોકો, વેપારી મંડળના લોકો આજે ઉપસ્થિત રહ્યા હતા અને આ કાર્યક્રમની અંદર બધા લોકોને આ વિષય ઉપર માહિતી આપી.
સત્તરમી સપ્ટેમ્બરથી લઈને બીજી ઓક્ટોબર સુધી સેવા પખવાડિયા ઉજવણીના ભાગરૂપે આજે વેરાવળ મુકામે પ્રબુદ્ધ નાગરિક સંમેલનનું આયોજન કરવામાં આવ્યું. તેમાં આવનારા સમયમાં સેવાકીય પ્રવૃત્તિના માધ્યમથી લોકો સુધી વધુ નાગરિક સંમેલનનું આયોજન કરવામાં આવ્યું. સાથે સાથે હર ઘર સ્વદેશી એ દેશના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈનો નારો છે અને લોકો સુધી વધુમાં વધુ પહોંચે અને ઘર ઘર સુધી સ્વદેશી વસ્તુઓ, ચીજ વસ્તુઓનો ઉપયોગમાં વધારો થાય એટલા માટે આજે આ પ્રબુદ્ધ સંમેલન નાગરિક પ્રબુદ્ધ નાગરિક સંમેલન બોલાવવામાં આવ્યું હતું. ત્યારે ખૂબ મોટી સંખ્યામાં વેરાવળ શહેર અને આજુબાજુના ગ્રામ્ય વિસ્તારમાંથી પ્રબુદ્ધ નાગરિકો ઉપસ્થિત રહ્યા.
સમાચારોની વચ્ચે મહત્વના સમાચાર સામે આવ્યા છે.